પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે એમના જીવન દરમિયાન અનેક ક્રાંતિઓ કરી, જેમ કે આપણા મહોત્સવ 81માં ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો અને સમસ્ત હિન્દુ ધર્મ માટે મહોત્સવોનો આખો દ્રષ્ટિકોણ એ પ્રમુખ સ્વામી મહારાજે બદલી આપ્યો. એવી અનેક ક્રાંતિઓ સ્વામીએ કરી. પાર્ષદોને ભાગવતી દીક્ષા આપી. આવા અનેક વિશિષ્ટ કાર્યો સ્વામીએ કર્યા. પરદેશની અંદર, વિદેશમાં, લંડનમાં સૌ પ્રથમવાર શિખરબદ્ધ મંદિર થયું અને આખા વિશ્વે આમ જોઈ રહ્યા કે ઓહો, આ શું કર્યું! ભારતીય સંસ્કૃતિની પદ્ધતિ પ્રમાણે અહીંયા મંદિર થયું. એમાં એક ક્રાંતિ ત્યાં નીલકંઠ વર્ણી પધરાવ્યા. એ સમસ્ત સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવી અભિષેક મૂર્તિ પધરાવી એવો કોઈ સંકલ્પ જ નહોતો, પણ સૌ પ્રથમવાર નર્મદા કાંઠે ભરૂચમાં મંદિર થયું અને ત્યાં સ્વામીએ સંકલ્પ કર્યો અને સ્વામીએ કહ્યું કે અહીંયા નીલકંઠ વર્ણી આપણે પધરાવીએ. આપણે અહીંયા ભરૂચમાં નર્મદા કાંઠે મહારાજ પધાર્યા હતા એટલે, અને એનો અભિષેક નર્મદા જળથી બધા કરે. એ વખતે વિધિ વિધાન કયા કરવા એમાં સ્વામીએ એટલું બધું મિટિંગમાં બધી વાતો કરી આપણને એમ થાય કે હવે નીલકંઠ વર્ણી પધરાવે એના વિધિ વિધાનમાં હું આટલું બધું વિચાર કરવાનો, કે પેલા સંકલ્પ કરવાનો, પછી સ્વસ્તિ વાચન ને આ અંતે એટલું કરવાનું હોય, એમાં શું વિચાર. પણ આપણને મોટા પુરુષના એક એક સંકલ્પોનો ખ્યાલ નથી આવતો. તો આ નીલકંઠ વર્ણી આખા વિશ્વમાં પધરાવવામાં આવશે અને આપણે દર્શન કર્યા ત્યાં મહંત સ્વામી મહારાજે આ વખતે પૂજન કર્યું. રોબિન્સવિલની અંદર નીલકંઠ વર્ણીની લગભગ 52 ફૂટ ઊંચી મૂર્તિ છે અને ટૂંક સમયમાં ગાંધીનગરમાં પણ આવી મોટી મૂર્તિ, નીલકંઠ વર્ણીની વિશાળ મૂર્તિ પધરાવવામાં આવશે. એના દર્શન આપણને થશે. ને નીલકંઠ વર્ણીનું આઈમેક્સ આખું જે ફિલ્મીકરણ થયું, આખો મહારાજનો મહિમા યથાર્થ માણસોને સમજાય એના માટે પ્રમુખ સ્વામી મહારાજે આ બધી ક્રાંતિ કરી. આપણે ત્યાં અક્ષરધામ મહોત્સવમાં મહાપ્રજ્ઞજી પધારેલા, જૈન ધર્મના તેરા પંથના આ પોતે ગુરુ હતા. અત્યારે તો પોતે ધામમાં ગયા છે, એમના શબ્દોમાં કહીએ તો કાળ ધર્મ પામ્યા છે. પણ એ પધાર્યા અને એમણે જયારે આઈમેક્સની અંદર નીલકંઠ વર્ણીના દર્શન કર્યા ત્યારે એકદમ અહોભાવ થઈ ગયો. એમણે કહ્યું કે મને એવો ખ્યાલ નહોતો કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, જે જૈનોમાં વિશેષ આ બધું દેખાય છે, એનું આટલું બધું પ્રતિપાદન થયું છે અને આ રીતે તપ, ત્યાગ, વૈરાગ્ય કરવાનો આદર્શ એ નીલકંઠ વર્ણીએ બેસાડ્યો છે. તો આવા તો ઘણા કાર્યો નીલકંઠ વર્ણી પધરાવીને સ્વામી બાપાએ કર્યા ને મહારાજ અતિશય કૃપા કરીને નીલકંઠ વર્ણીનો યાત્રા કરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, એમની એક એક ક્ષણ કેટલી અગત્યની હોય. અત્યારે મુખ્ય આપણા વડાપ્રધાન માનનીય વડા નરેન્દ્રભાઈ મોદી, એનો કાર્યક્રમ લખાય તો મિનિટ્સમાં લખાય, સેકન્ડોમાં લખાય કે આટલી મિનિટમાં આટલું કરશે, આ મિનિટમાં આટલું કરશે, આ મિનિટમાં આટલું કરશે. તો આ તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ. પણ એમણે 7 વર્ષ જંગલમાં કાઢ્યા. એમના જીવનનો કેટલો અગત્યનો સમય આપણને લાગે. પણ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, પૂજ્ય ડોક્ટર સ્વામી આપણને કહે છે કે જો સત્સંગમાં આપણે આગળ વધવું હોય અને આપણે એની અંદર નિશ્ચય દ્રઢ આપણે કરવો હોય મહારાજને સ્વામીનો, તો પહેલું એમને સાચા બોલા સમજો. તો મહારાજે સાધકની રીતે એવું રીતે વર્ત્યા ને કે નીલકંઠની આ ચરિત્રમાં આપણને દેખાય જ જાય. હમણાં પૂજ્ય સ્વામી પ્રકાશ સ્વામીએ વાત કરી, લાખો રૂપિયાનો મઠની મહંતાઈ મળતી હતી કમલેશ્વર મહાદેવમાં, નીલકંઠ વર્ણીએ ના સ્વીકાર. વંશીપુરના રાજા એમને પોતાની દીકરી ઈલાને સુશીલા પરણાવવા તૈયાર થયા હતા અને આખું રાજ્ય આપવા તૈયાર થયા, નીલકંઠ વર્ણીએ ના સ્વીકાર્યું. પૂજ્ય ડોક્ટર સ્વામી વાત કરે છે કે આખી દુનિયા ક કા ને કી પાછળ ચાલે છે, કનક, કાંતા અને કીર્તિ, એનાથી પર હતા નીલકંઠ વર્ણી. જે કંઈ આપણે ખોટું બોલીએ છીએ, આગુ પાછું કરીએ છીએ, શેને માટે કરીએ છીએ? કે આના સ્વાર્થ આપણને, કાં તો પૈસા, કાં તો કીર્તિ, કાં તો સ્ત્રીયાદિક બધા વિષય ભોગ મળે એના માટે. તો નીલકંઠ વર્ણી એ બધાથી પર હતા. જે પર આ બધાથી થયા હોય શેને માટે ખોટું બોલે? સાચા બોલાશે. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી અમને શિબિરમાં સમજાવ્યું હતું કે જ્યાં ભય હોય ને ત્યાં સચ્ચાઈ ના હોય.
નીલકંઠ વર્ણી નિર્ભય હતા. મહારાજે વચનામૃતમાં કહ્યું કે અમે જંગલમાં ફરતા ને હરણા પાડા ને વાઘ ને સિંહ ને બધા મળતા, એની વચ્ચે અમે નિર્ભયપણે ચાલતા. તો ભય નહોતો. તો ભય નથી એટલે એને કોઈ જાતનો, આપણે ખોટું ક્યારે બોલીએ છીએ? ભય લાગે ત્યારે કે કંઈક સજા થશે, કંઈક દંડ થશે, કંઈક આપણું જતું રહેશે, એવો ભય છે, એવી ચિંતા છે. તો નીલકંઠ વર્ણી એનાથી પર હતા. એમાંથી આપણને સચ્ચાઈ એમનો ખ્યાલ આવે. સેવકરામની સેવા, રસ્તે પડેલા માણસની જે સેવા કરે આવી રીતે કલ્પના જ ના થાય. આપણે પ્રથમનું 10મું વચનામૃત વાંચીએ અને જેટલી વાર એના પર મનન કરીએ ને આપણને એમ લાગે કે શું સેવા કરી છે. તો નીલકંઠ વર્ણી આવા કરુણાવાન હતા, તો સાચા બોલાતા મહારાજ. એ મહારાજે કહ્યું કે હું આવી રીતે અંત્યના 38માં કે હું સર્વોપરિપૂર્ણ પુરુષોત્તમ નારાયણ છું, એ તમને પ્રત્યક્ષ દર્શન દઉં છું. તો એવા મહારાજ આ લોકમાં પધાર્યા અને એમણે અનેક કાર્યો કર્યા. એ કાર્યોની અંદર આજે આપણે જે પ્રાર્થના કરી કે નીલકંઠ વર્ણી પધારો, પધારો ભુવનમાં. ભુવન એટલે આપણું મંદિરે કહી શકાય, ભુવન એટલે આપણું ઘરે કહી શકાય, ને ભુવન એટલે આપણું હૃદય કહી શકાય.
તારીખ 28 ઓક્ટોબરની સાંજે ભાદરાથી નીકળેલા સ્વામીશ્રી ધ્રોળ થઈને ડાંગરા પહોંચ્યા. અત્રે ઘેલ નદી પર બંધાઈ ગયેલા બંધને કારણે સંગ્રહિત થયેલા જળરાશિમાં તેઓએ ઠાકોરજીને સ્નાન કરાવી જળ મસ્તકે ચડાવ્યું. ત્યારબાદ ડાંગરાથી પડધરી જતા ચાલક રસ્તો ચૂકતા પોણો કલાક સુધી અંધારામાં અટવાવાનું થયું. તે વખતે વાત નીકળી કે હડમતિયા જોડિયા રેલવે લાઇન બંધ થઈ ગઈ એટલે ગુણાતીતાનગર સ્ટેશનનું માત્ર પાટિયું જ રહી ગયું છે. આ સાંભળી સ્વામીશ્રી કહી, યોગી બાપાએ નામ પાડ્યું છે તે જાય નહીં, અહીં બીજું કંઈ થશે. તેઓને મન ગુરુવર્યોના કાર્યો ક્ષણજીવી નહીં પણ ચિરંજીવી હતા. આ મહિમા સાથે ડાંગરાથી પડધરી થઈને રાજકોટ પધારેલા સ્વામીશ્રી તારીખ 30 ઓક્ટોબરની સાંજે સારંગપુર આવી પહોંચ્યા. અહીં તો નવા વર્ષે થયેલા તેઓના અચાનક આગમનથી સૌજન જાણે એકઠી થઈ કોડ દિવાળી આજની માહોલ છવાઈ ગયો. સુંદર સભા પણ ગોઠવાઈ ગઈ. સ્વામીશ્રી તેમાં બિરાજ્યા એટલે ઉદ્ઘોષે જાહેરાત કરી કે હવે પૂજ્ય બાપા આશીર્વાદ આપશે, અમે તો અહીં આશીર્વાદ લેવા આવ્યા છીએ. સ્વામીશ્રી બોલ્યા. આશીર્વાદ આપવાના અધિકારી હોવા છતાં તેઓ હંમેશા આશીર્વાદના અભિલાષી રહેલા. આ નમ્રતા સાથે સભામાં લાભ આપી સ્વામીશ્રી અમદાવાદ તરફ વિદાય લેતા પૂર્વે પુનઃ મંદિર અને સ્મૃતિ મંદિરે દર્શન કરવા પધાર્યા. હજી દોઢેક કલાક પહેલા જ તેઓએ આ બંને સ્થળેથી નિરખી નિરખીને દર્શન કરેલા છતાં ફરી તેઓ દર્શન માટે દોડી ગયા. હૃદયની ભક્તિ હોય તો જ સમયની કટોકટીમાં પણ આવી તીવ્ર શ્રદ્ધા સંભવે.
સારંગપુરથી અમદાવાદ થઈને વસો પધારેલા સ્વામીશ્રીના આશીર્વાદ લેવા આઈજીપી શ્રી રાઇટર સાહેબે દર્શન કરતા જ કહ્યું, સ્વામી, તમારી તબિયત ઘણી સારી જણાય છે. ગઈકાલે મળેલા એક ડૉક્ટરે પણ સ્વામીશ્રીના દર્શન કરી આવો જ અભિપ્રાય આપેલો. તેથી આજે સ્વામીશ્રી બોલ્યા, જુઓ આ બીજું સર્ટિફિકેટ. ગઈકાલે દાક્તરનું મળ્યું ને આજે પોલીસનું મળ્યું. હવે ફરવામાં વાંધો નહીં. છેલ્લા કેટલાક સમયથી વારંવાર આવી બીમારીઓના કારણે સ્વામીશ્રીના વિચરણો પર રોક લગાવવામાં આવી રહેલી. પણ સરિતાનો સ્વભાવ જ વહેવાનો, તેને કોઈ અવરોધે તે તેને કેમ ગમે? તેમ સ્વામીશ્રીને પણ વિચરણ પર આવતી પાબંદી રૂચતી નહોતી. તેમાં સ્વસ્થતા સૂચક આવા અભિપ્રાયો આવતા જ તેઓ આજે હરખાઈને બોલી ઉઠ્યા, હવે ફરવામાં વાંધો નહીં. ભક્તોના હિત માટે વિચરતા રહેવાનો તેઓનો અમાપ ઉત્સાહ આ શબ્દો દ્વારા વ્યક્ત થઈ ગયો. જોકે રાઇટર સાહેબે તરત જ સંતોને કહ્યું, તમારે બધાએ સ્વામીશ્રીને થકવી ન નાખવા, બહુ ફેરવવા નહીં, તેઓ તો ના નહીં પાડે. અલબત્ત આ શબ્દોની લેસ નોંધ સ્વામીશ્રીએ ન લીધી. વસોથી બોચાસણ થઈને ધર્મજ પધારેલા સ્વામીશ્રીએ તારીખ 7 નવેમ્બરની સવારે અહીંના નવનિર્મિત મંદિરમાં અક્ષર પુરુષોત્તમ પધરાવ્યા. ધર્મજમાં ધર્મધજા ફરકાવી તેઓ આજની સંધ્યા આરતી બોચાસણમાં અને શયન આરતી અટલાદરામાં કરીને રાત્રે ભરૂચ જઈ પહોંચ્યા. અહીંથી તારીખ 8 નવેમ્બરના રોજ વિદાય લઈ સ્વામીશ્રી દહેજ અંકલેશ્વરમાં પધરામણીઓ કરતા રાત્રે સુરત તરફ જઈ રહેલા. આ અરસામાં ચાલુ પ્રવાસે જલપાન કરવામાં વાંધો ન આવે તે માટે તેઓની મોટરમાં લોટો પેલો રાખવામાં આવતા, પણ ઘણીવાર તેને લુગડામાં બાંધવાનું રહી જાય તે ડખડ ડખડ અવાજ કરે. સ્વામીશ્રીના અવાજ ગમે નહીં. અવાજ કરતા વિશેષ તો તેઓને કાર્યની અવ્યવસ્થિતતા ખચકે ખૂટકે. તેથી તેઓ આજે બોલ્યા, બે ત્રણ વખત કહ્યું કે લોટાને જોડીમાં બાંધો, આ અવાજ ન જોઈએ. મૂકનારાને ખબર ન હોય પણ તમે તો સાથે ફરો છો તો ખબર રાખવી જોઈએ ને. એમ બોધવચન કહી કામમાં આળસ કાઢવાની વાત કરી. આ સમયમાં સ્વામીશ્રીની આંખોમાં ઝાંખપ વધી ચાલેલી. તે તકલીફની વાત આજે તેઓના મુખેથી અચાનક આમ સરી પડી કે અતિ અજવાળામાં પણ ચાલવું ફાવતું નથી, તેમાં અંધારા જેવું લાગે છે. જોકે આવી મુશ્કેલીમાં પણ તેઓનું વિચરણ તો થંભાવ્યું જ નહીં. બીજાને સુખી કરવા સહે છે સંકટ શરીરમાંની રીત રાખીને તેઓ ઘૂમતા. તેથી જ તારીખ 9 નવેમ્બરની સવારે તેઓના વરદ હસ્તે સુરતના મંદિરમાં નાની ડિસ્પેન્સરીનું ઉદ્ઘાટન થયું. તે વખતે કોને કલ્પના હશે કે નાનું દવાખાનું સમય જતાં દક્ષિણ ગુજરાતની અવ્વલ નંબરની બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં પરિણમશે. મહાન કાર્યોનો શાંત પ્રારંભ કરનારા સ્વામીશ્રી આજની રાત્રે જદાખાડીના મોતીબાગમાં જાહેર સભાનો લાભ આપી તારીખ 10 નવેમ્બરની સવારે સુરતથી વલસાડ થઈ સેલવાસ પહોંચ્યા. અત્રે મંદિર આગળથી પસાર થતા માર્ગનું નામકરણ નગરપાલિકાએ સ્વામિનારાયણ માર્ગ કરેલું.
તેનું ઉદ્ઘાટન કરી સ્વામીશ્રી તારીખ 11 નવેમ્બરના રોજ ભિલાડ થઈને મુંબઈ પધાર્યા. અહીં તેઓના કરકમળો દ્વારા શિખરબદ્ધ મંદિરનો ખાતવિધિ થવાનો હતો. તે પ્રસંગે સ્થાનિક વ્યવસ્થાપક સંતે ડૉક્ટર સ્વામીને ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવેલું, પરંતુ સ્વામીશ્રીના જાણ થતાં તેઓએ સંતને કહ્યું, ડૉક્ટર સ્વામી હમણાં અહીં 10 દિવસ રોકાઈ ગયા છે અને આ ક્યાં કંઈ ઉદ્ઘાટન કે પ્રતિષ્ઠાનો પ્રસંગ છે, માટે ગાડી ભાડું ખર્ચવાની જરૂર નથી. એક દિવસ આવીને જવું તેમાં શું ફાયદો? માટે નાનો ટેલિફોન કરી દો. બિનજરૂરી સમય, શક્તિ, સ્ત્રોત, સંપત્તિ વગેરે વપરાય તે સ્વામીશ્રીને બિલકુલ પસંદ નહીં.